તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે આમોદથી. ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના કાકરિયા ગામે શિક્ષણ વિભાગ દ્વારા ઓરમાયું વર્તન સામે આવ્યું છે. સરકારની શિક્ષણ માટેની મહેનતની સામે ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારીની મોટી બેદરકારી સામે આવી છે. આમોદ તાલુકાના કાકડિયા ગામે ધોરણ 1થી 5માં અભ્યાસ માટે ફક્ત એક જ શિક્ષકની ફાળવણી કરવામાં આવતા બાળકોનો અભ્યાસ બગડી રહ્યો છે અને તે પણ સરકારી મિટિંગોમાં જવાનું હોવાથી ક્યારે સ્કૂલમાં અભ્યાસ કરાવવા આવે એ નક્કી નહીં. અધધધ, આ તો કેવું તંત્ર કહેવાય? કાંકરિયા ગામના સરપંચ પતિ અને અભ્યાસ અર્થે આવતા બાળકોને પણ શિક્ષણનો પ્રેમ હોવાથી વિદ્યાર્થીઓની પણ માંગણી છે કે તેમને 2થી 3 શિક્ષકોની ફાળવણી કરવામાં આવે, પરંતુ કાંકરિયા ગામના ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા સરકારના મહત્વનું ભણતર અંગેનું સૂત્ર સૌ ભણે અને આગળ વધે એ સૂત્રનું પણ અહીં ઉલ્લંઘન થતું હોય તેવું લાગી રહ્યું છે. આ એક અતિ ગંભીર સમસ્યા આમોદ તાલુકાના કાંકરિયા ગામે સામે આવી છે, જ્યાં 1થી 5 ધોરણમાં ફક્ત એક જ શિક્ષણ અભ્યાસ આપી રહ્યા છે તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જેને લઈને ગ્રામજનોમાં ભારે રોષ પણ જોવા મળી રહ્યો છે. જાવેદ મલિકનો રિપોર્ટ, NEWS TODAY, Amod.
શું નામ બેટા તમારું?
પૂર્વીબેન રાજુભાઈ સોલંકી.
કેટલા ધોરણમાં અભ્યાસ કરો છો?
5.
કેવું ટીચિંગ આપે છે સાહેબ તમને?
મસ્ત.
મસ્ત ટીચિંગ આપે છે. શું નામ છે સાહેબનું તમારા?
રમેશ સર.
એક સાહેબ ટીચિંગ આપે છે તો તમને તકલીફ પડે છે?
ના.
બીજા ટીચરો તમે કહો છો કે અહીંયા આગળ સ્કૂલમાં, હે? શું કહો છો તમે?
અમોને બે ત્રણ સર આપો.
મોહિલભાઈ અર્જનભાઈ પરમાર. હું ગામનું નામ કાંકરિયા, પ્રાથમિક શાળા, હું ચોથામાં ભણું છું. અમારા સાહેબ બહુ સારા છે. બાલવાટિકાથી પાંચમું ધોરણ ભણાવે છે. તમારા સરને તકલીફ પડે છે એક બાલવાટિકાથી પાંચમું ધોરણ ભણાવવા માટે. તે બે ત્રણ સર હોય તમારે તકલીફ ના પડે, એટલે અમારી વિનંતી છે સરકાર પાસે.
હું આમોદ તાલુકા કાંકરિયા ગામના સરપંચ પતિ પ્રવીણભાઈ ઠાકોર આપને મીડિયા માધ્યમથી જ જણાવું છું કે અમારા ગામમાં શિક્ષક વિભાગની બેદરકારીના લીધે બાળકોનો અભ્યાસ ક્રમ બગડી રહ્યો છે. તો મારી અને અમારા કાંકરિયા ગામના શિક્ષકોની ઘટ છે, તો બે ત્રણ શિક્ષકો અમારા ગામમાં વધારવામાં આવે, જેથી અમારા બાળકોનું ભવિષ્ય સૌ ભણે અને સૌ આગળ વધે.
તેમ થાય એવું છે. આથી હાલ અમારા ગામમાં એક જ શિક્ષક હોય તે કેવી રીતે 1થી 5 ધોરણ વિદ્યાર્થીઓનો અભ્યાસ આપતા હશે તે ગંભીર પ્રશ્ન છે. જેથી અમારા ગામના વિદ્યાર્થીઓનું અભ્યાસક્રમ ન બગડે તે માટે અમારી નમ્ર અરજ છે, અમારા ગામના શિક્ષકોની ભરતી કરવામાં આવે.
શું નામ સાહેબ આપનું?
મારું નામ વણકર રમેશભાઈ મુરજીભાઈ.
આ કઈ સ્કૂલ છે?
અત્યારે કાંકરિયા પ્રાથમિક શાળા, તાલુકો આમોદ, જિલ્લો ભરૂચ. અત્યારે હું એક જ શિક્ષક તરીકે ફરજ બજાવું છું અને બાલવાટિકાથી ધોરણ 1થી 5 સુધી 44 બાળકોની સંખ્યા છે અને લગભગ 24/7/2023થી અત્યાર સુધી 25 સુધી 2 વર્ષથી અત્યારે હું એક જ શિક્ષક તરીકે ફરજ બજાવું છું.
સાહેબ, અહીંયા આગળ જ્યાં એક શિક્ષક તરીકે તમે ફરજ બજાવો છો તો તમને એમ મુશ્કેલીનો સામનો કરવો નહીં પડતો હોય? સવારથી સાંજ સુધી તમે 1થી 5 ધોરણના વિદ્યાર્થીઓને કેવી રીતના અભ્યાસ આપો છો?
હા, મુશ્કેલી તો પડે જ છે, પણ તોય હવે કરવું તો પડે જ.